નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આજના નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતની નંબર 1 કોમેડી ચેનલ એસબી હિન્દુસ્તાનીની યુટ્યુબ ચેનલ જે છે એની ઇન્કમ વિશે ચર્ચા કરવાના છે. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. આ સાથે જ આવા બીજા રસપ્રદ વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. તો મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ તો એસબી હિન્દુસ્તાની યુટ્યુબ ચેનલ જે છે એની શરૂઆત પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના વામૈયા ગામના એક જ પરિવાર એટલે કે કાકા બાપાના 10 જેટલા ભાઈઓએ મળી અને આજથી લગભગ 6 વર્ષ પહેલાં આ ચેનલની શરૂઆત કરી હતી. આ ચેનલનો સૌથી પહેલો વિડીયો હતો જેનું ટાઇટલ હતું "જુઓ કલાકાર બનવા જતાં આવું થયું". આ વિડીયો તેમની ચેનલનો સૌથી પહેલો વિડીયો હતો. જે વખતે આ ચેનલની શરૂઆત થઈ ત્યારે વિડીયો બનાવવા માટે ઓપ્પોનો એક સામાન્ય ફોનનો ઉપયોગ થતો હતો અને એ જ ફોનથી વિડીયોની એડિટિંગ પણ કરવામાં આવતું હતું. જો કે વર્તમાનમાં તો આ ચેનલ પાસે હાઈટેક મોંઘા કેમેરા પણ છે અને સામાન્ય રીતે આ ચેનલ માટેનો વિડીયો શૂટિંગ આઈફોન દ્વારા કરવામાં આવે છે. SB Hindustani YouTube ચેનલ પર ખાસ કરીને જે વિડીયો બનાવવામાં આવે છે એમાં કોમેડીની સાથે સાથે સામાજિક સમજ પણ કેળવવામાં આવે છે, જેના લીધે લોકોને આ વિડીયો જોવાના ખૂબ જ ગમે છે. મિત્રો, આ યુટ્યુબ ચેનલ ઉપર 10 જેટલા કલાકારો છે અને જેમાં સૌથી ફેમસ કલાકાર છે જેમનું નામ છે ફૂમતાળજી. તેમનું રિયલ નામ મહેન્દ્રસિંહ વામૈયા છે. આ સિવાય મિત્રો, અન્ય 9 કલાકારો છે જેમના નામ છે મફુજી, વાઘુબા, અભિષેક, જલુબા, ખેગારજી, ભૂપતસિંહ, બલવંતસિંહ અને ભરતસિંહ. આ ચેનલ ઉપર સામાજિક પ્રસંગોમાં કોમેડી સાથે વિડીયો બનાવવામાં આવે છે, જેના લીધે આ ચેનલના વિડીયો લોકોને ખૂબ જ ગમે છે. આ જ કારણોસર આ ચેનલને ટૂંક જ સમયમાં ખૂબ જ મોટી સફળતા મળી ગઈ છે અને આજે તે ગુજરાતની સૌથી મોટી કોમેડી ચેનલ છે. આ ચેનલ ઉપર વર્તમાનમાં 16 લાખથી પણ વધુ સબસ્ક્રાઈબર છે અને ચેનલ ઉપર 1500થી પણ વધુ વિડીયો અપલોડ કરવામાં આવેલા છે. એસબી હિન્દુસ્તાનીના દરેક વિડીયો પર લગભગ લાખોમાં વ્યૂઝ આવે છે અને જેના લીધે આ એક ગુજરાતની સફળ ચેનલ બની ગઈ છે. આ ચેનલના લાખોમાં સબસ્ક્રાઈબર અને લાખોમાં આવતા વ્યૂઝના આધારે એક અંદાજો લગાવી શકાય કે આ ચેનલની ઇન્કમ પણ લાખોમાં હોઈ શકે છે. એસબી હિન્દુસ્તાની સિવાય પણ તેમની બીજી 3 ચેનલ છે અને જેના નામ છે, એક છે એસબી ઓફિશિયલ પાટણ, બીજી છે SB Hindustani vlog and bloopers અને ત્રીજી છે એસબી ફિટનેસ પાટણ.
તો આ તો વાત થઈ એમની યુટ્યુબ ચેનલ વિશેની. હવે થોડીક નજર કરીએ એમના બાઇક અને કાર કલેક્શન ઉપર. તો મિત્રો, એમની પાસે હાલમાં 4 ફોર વ્હીલર છે, જેમાં 2 મારુતિ સુઝુકીની બલેનો કાર છે. આ સિવાય મારુતિ સુઝુકીની 2 ઇકો કાર પણ છે. તેમજ તેમની પાસે એક સોનાલિકાનું ટ્રેક્ટર પણ છે. તેમજ વાત કરીએ ટુ વ્હીલર્સની, તો તેમાં 2 એક્ટિવા છે, એક રોયલ એનફિલ્ડનું બુલેટ છે. તેમજ હમણાં જ તાજેતરમાં મહેન્દ્રસિંહ એટલે કે ફુમતાળજી દ્વારા યામાહા કંપનીનું R1 bike લેવામાં આવ્યું છે અને જેની કિંમત 2.5 લાખ રૂપિયાની આસપાસ છે. આ સિવાય મિત્રો, આ ટીમના મોટાભાગના એક્ટર પાસે આઈફોન 14 છે, જેની કિંમત 1 લાખની આસપાસ છે. એમની કાર્સ અને બાઇક કલેક્શન તેમજ તેમની લાઇફસ્ટાઈલનો જોતા એક અંદાજ લગાવી શકાય કે એમની આવક કેટલી હોઈ શકે છે. તો આજના વિડીયોમાં આપણે તેમની યુટ્યુબ ઇન્કમ વિશે ચર્ચા કરવાના છે. તો મિત્રો, એક વેબસાઇટ મુજબ તેમની યુટ્યુબ ઇન્કમ ડોલર્સમાં જોઈએ તો 7,000 ડોલરથી લઈ અને 121,000 ડોલર સુધીના વચ્ચે હોઈ શકે છે. મિત્રો, આ વેબસાઇટ ઉપર જે ઇન્કમ બતાવવામાં આવે છે એક પરફેક્ટ હોતી નથી, પરંતુ તેની જે રકમ દર્શાવવામાં આવેલી હોય તેના વચ્ચેની ઇન્કમ હોઈ શકે છે. તો મિત્રો, અહીંયા 7,000 ડોલર છે, તો માની લઈએ કે આપણે 5,000 ડોલર, તો 5,000 ડોલરને આપણે ઇન્ડિયન રૂપીઝમાં કન્વર્ટ કરીએ તો લગભગ તેનો ભારતીય રૂપિયામાં 4 લાખ જેટલી કિંમત થાય છે. તો મિત્રો, તમે અંદાજ લગાવી શકો છો કે તેમની એક મહિનાની યુટ્યુબ ઇન્કમ 4 લાખ જેટલી હોઈ શકે છે. મિત્રો, આ આંકડો પરફેક્ટ સાચો હોઈ શકે કે તેની ઉપર નીચે પણ હોઈ શકે છે. તેમજ મિત્રો, તેમની અન્ય 3 ચેનલો છે અને તેની પણ ઇન્કમ તમે અંદાજ લગાવી શકો છો. તેમજ મિત્રો, તેમની અન્ય 3 ચેનલની ઇન્કમ વિશે પણ આપણે ક્યારેક ચર્ચા કરીશું. તો મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ મિત્રો, તમને એસબી હિન્દુસ્તાનીના કયા કલાકાર સૌથી વધુ ગમે છે એ પણ તમે કોમેન્ટ બોક્સની અંદર જણાવશો. તો આશા રાખીએ છીએ કે વિડીયો તમને ગમ્યો છે અને તમે વિડીયોને લાઇક કરજો, તેમજ તમારા મિત્રો સાથે શેર પણ કરજો અને સાથે જ આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી આપનું અને આપના પરિવારનું ધ્યાન રાખજો.